નમસ્કાર ગુજરાત, આજે છ સપ્ટેમ્બર અને બપોર પછીનું ગુજરાત રાજ્ય માટેનું હવામાન જોઈએ તો વાતાવરણની અંદર સતત પલટો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જે વરસાદ જોવા મળવાનો હતો એ હવે વરસાદ ઉત્તર ગુજરાત અને કચ્છના જિલ્લાઓની અંદર વધારે જોવા મળશે. અરબ સાગરના દરિયામાંથી આવતી સિસ્ટમનો ઘેરાવો છે એ હવે મજબૂત થયો છે અને જે ડિપ્રેશનવાળી સિસ્ટમ હતી એ ડિપ્રેશનવાળી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત થયો છે. આમ બંને સિસ્ટમો અસર પહોંચાડી ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓને છે વધારે પડતી અસર પહોંચાડી રહી છે, જેમાં દસ ઇંચ કરતાં વધારે વરસાદની જે આગાહી paresh goswami દ્વારા કરવામાં આવી હતી, હવે એ આગાહી છે બદલાણી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેનું રેડ એલર્ટ ત્યાં દર્શાવવામાં આવ્યું છે. કચ્છમાં પણ રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે ગાંધીનગરથી લઈ અને અમદાવાદ સુધીના જે ગુજરાતના મધ્ય ભાગના વિસ્તારો છે, મધ્ય ભાગના જે શહેરો છે તેની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યો છે એના કરતાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જે વરસાદની સિસ્ટમ પહોંચે છે એ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદની સિસ્ટમ મધ્ય ભારત તરફથી આગળ આવીને પહોંચી છે. મધ્ય ભારતમાં મિત્રો અવારનવાર જે સિસ્ટમો બનતી હોય, જેમાં મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, સાથેના ઓડિશા લાગુના વિસ્તાર હોય કે પછી આંધ્રપ્રદેશ લાગુના વિસ્તાર હોય, ત્યાંથી જે સિસ્ટમો આગળ આવતી જોવા મળી રહી છે એ સિસ્ટમોનો ટ્રફ આગળ ગુજરાત તરફ આવશે અને એ સિસ્ટમ છે એ વરસાદનું જોર વધારશે. સપ્ટેમ્બર મહિનાની અંદર કહેવત છે કે જેમ પૂર્વ ફાલ્ગન નક્ષત્રનું જોર વધ્યું તો એ ઉત્તરા ફાલ્ગન નક્ષત્ર સુધી ચાલે. હવે મિત્રો પૂર્વ ફાલ્ગન નક્ષત્ર છે એ તેર સપ્ટેમ્બર સુધી ચાલશે. તો દસ તારીખ સુધીની તો આગાહી હતી, પરંતુ અત્યારે આઠ તારીખ સુધીની આગાહી થઈ ગઈ છે. બે દિવસ ઘટ્યા છે, કારણ કે ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમનો યુટર્ન લાગ્યો છે. પહેલાં આ સિસ્ટમ છે મિત્રો ડિપ્રેશનવાળી સિસ્ટમ, તો અહીંયા જોયું છે તો એ સિસ્ટમ મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાતના ઉત્તર ભાગના જિલ્લાઓની અંદર આવવાની હતી. તો આ સિસ્ટમ એ પ્રકારની ઉત્તર ગુજરાત તરફ આવી ગઈ, પરંતુ ઉત્તર ગુજરાતમાંથી આ સિસ્ટમ સૌરાષ્ટ્ર અને ત્યાર પછી કચ્છ સુધી જવાની હતી, પરંતુ આ સિસ્ટમનો યુટર્ન થયો છે. ઉત્તર ગુજરાતમાં જે સિસ્ટમ પહોંચી એ સિસ્ટમ ઉત્તર ગુજરાત તરફથી યુટર્ન મારી અને કચ્છ તરફ પહોંચી ગઈ છે. એટલે કે કચ્છ લાગુના જે વિસ્તારો છે, લખપત છે, નળિયા છે, ખાવડ છે, ગાંધીધામ છે, માંડવી છે, તેમજ મુદ્રા પોર્ટ છે, તો આ જે વિસ્તારોની અંદર વરસાદનું જોર વધવા વધારે જોવા મળી રહ્યું છે એ સિસ્ટમ ગુજરાતના ઉત્તર ભાગના જિલ્લાઓ તરફથી આગળ આવી છે, એ સિસ્ટમ છે. બાકી કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની વચ્ચે જે મોરબી છે, રાજકોટ છે, પોરબંદર છે, જુનાગઢ, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, સાથે સાથે ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી અને રાજકોટ અને તેમજ મિત્રો ગોંડલ, જસદણના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જે વરસાદ પડવો જોઈતો હતો એ વરસાદ અત્યારે હવે કચ્છ લાગુના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પડી પડી રહ્યો છે. તો આ પ્રકારની અત્યારે છે એ સિસ્ટમમાં ફેરબદલ થયો છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે એ થતી જોવા મળી રહી છે. બાકી ગુજરાત ઉપર જે વરસાદનું જોર વધારે આવવાનું હતું એ તમને ખ્યાલ હશે, અરબ સાગરના દરિયાકાંઠાના લો પ્રેશરવાળી સિસ્ટમ છે એનો ટ્રફ મજબૂત થયો, વાતાવરણની અસર છે એ બદલાતી જોવા મળી અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ છે એ ડિપ્રેશનમાં ફેરવાની, ત્યારથી વરસાદનું જોર છે એ વધારે પડતું ગુજરાત નજીક આવતું જોવા મળવાનું હતું. પરંતુ હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ અરબ સાગરના દરિયાકાંઠાની અંદર જે કહી શકાય કે આપણે ગુજરાત ઉપર ભેજનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું હતું, એના કારણે વરસાદનું જોર છે એ વધારે બન્યું છે. ભારે વરસાદનું જોર છે આમેથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો વચ્ચે છે વધારે પડતું જોવા મળવાનું છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે વિવિધ મોડલોના ભાગરૂપે ગુજરાત ઉપર જે વાદળોનો ઘેરાવો છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, મોબાઈલની સ્ક્રીન, જેમાં અત્યારે અમદાવાદ છે તેમજ સુરેન્દ્રનગર, લુણાવાડા છે, ગાંધીનગરથી લઈ અને મિત્રો દાહોદ, ગોધરા, નડિયાદ તેમજ ધોળકા અને ધોરેલા આટલા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે પડતી વરસાદની આગાહી છે એ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી આગાહી છે. હવે દક્ષિણ ગુજરાતની અંદર જે વિસ્તારોની વાત કરીએ તો સુરત છે, દમણ તેમજ દમણ અને દાદરાનગર હવેલી, નવસારીથી વલસાડ અને સાથે સાથે અમોદ, રાજપીપળા તેમજ બિલીમોરા છે. આવા જે જિલ્લાઓની અંદર વરસાદની સિસ્ટમની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તો આમ બંનેની આગાહી છે અત્યારે તો સાચી પડી છે, પરંતુ અરબ અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ હતું એ ભેજનું પ્રમાણ અત્યારે ઓછું થઈ ગયું છે અને વરસાદનું જે જોર છે એ વધવાને કારણે છે એ ભેજની સિસ્ટમ કહી શકાય કે ભેજનું જે પ્રમાણ છે એ અત્યારે ઓછું થઈ ગયું છે. હવે આ વરસાદની આગાહી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં કરવામાં આવી એટલે મિત્રો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વધારે વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમની અસર છે ડિપ્રેશનવાળી સિસ્ટમની અંદર ફેરવાની, ત્યારે પણ આગાહી કરવામાં આવી હતી કે હજી ગુજરાત રાજ્યમાં ચોવીસ કલાક છે એ ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવશે. તો ગુજરાત રાજ્યમાં ચોવીસ કલાક તો ભારે થઈ, પરંતુ છ અને સાત સપ્ટેમ્બરના રોજ અમુક જિલ્લાઓની અંદર વરસાદ ઓછો દર્શાવવામાં આવ્યો. જે વરસાદની સિસ્ટમ બની હતી પંજાબમાં જે પૂરની સ્થિતિ આવી એ સ્થિતિ ગુજરાતમાં પણ જોવા મળવાની હતી, પરંતુ સિસ્ટમનો યુટર્ન વાતાવરણની અંદર છે એ ફેરબદલ કરી અને વરસાદનું જોર ઘટાડી ગયો. બાકી જોઈએ તો ગુજરાત ઉપર વરસાદનું જોર વધારે જ હતું. જેમ મિત્રો ચોવીસ કલાકની આગાહીઓ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા અગાઉ પણ કરવામાં આવી હતી, એના કરતાં ડબલ આગાહી છે ગુજરાત માટે કરવામાં આવી હતી, પરંતુ સિસ્ટમનો યુટર્ન અને વાતાવરણની અસર છે એ ફેરબદલ થવાના કારણે ગુજરાત ઉપર ચોમાસાની સિસ્ટમ હવે નિષ્ફળ થતી જોવા મળી રહી છે. કારણ કે સપ્ટેમ્બર મહિનાના ચોવીસ તારીખ સુધીની આગાહી છે એ કરવામાં આવી છે.
એ સિવાય મિત્રો ચોવીસ તારીખ સુધીમાં અત્યારે એટલે કે દસ તારીખ સુધી છે એ વરસાદનું જોર વધારે હતું, પરંતુ હવે એ વરસાદની સિસ્ટમ છે એની અંદર વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે, એટલે કે ગુજરાત રાજ્ય ઉપર હવે ચોમાસું છે એ નબળું પડતું જોવા મળી રહ્યું છે. બાકી જોઈએ તો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ હતું એ ભેજનું પ્રમાણ પણ સિસ્ટમના ઘેરાવાને વધારતું જોવા મળી રહ્યું હતું, એટલે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે છે એ મોન્સૂન ટ્રફની અસર છે વધારે પડતી જોવા મળવાની હતી, પરંતુ હવે મોન્સૂન ટ્રફનો પણ અત્યારે દિશા બદલાણી છે, જેને કારણે હવે ચોમાસાની ગતિ છે એ ધીમી પડતી જોવા મળી રહી છે. બાકી અરબ સાગર અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ હતું એના કારણે પણ વરસાદની સિસ્ટમ મજબૂત બની, પરંતુ એ સિસ્ટમ હજી પણ મજબૂત નથી બની, જેના કારણે ગુજરાત ઉપર ચોમાસાની સ્થિતિ હવે નબળી પડતી જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતથી અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ અને વાતાવરણની અસરના કારણે ધોધમાર વરસાદ જે પડવાનો હતો એ ગુજરાતને અત્યારે છે એ ધમરોળતી જોવા મળતી સિસ્ટમના કારણે છે એ વરસાદ ધીમો પડી ગયો છે. અમુક જિલ્લાઓની અંદર પંદર પંદર ઇંચ સુધીના વરસાદની આગાહી હતી, પરંતુ એ જિલ્લાઓની અંદર વરસાદ છે એ માત્ર દસ ઇંચ સુધીનો જ પડ્યો છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ અત્યારે નબળી પડી ગઈ છે. વાતાવરણની અંદર સતત ફેરબદલ થયો છે, ક્લાઇમેટ ચેન્જની અસર જે છે એ પણ હવે નબળી પડતી જોવા મળી રહી છે. આ કારણે ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમનો ટ્રફ છે એ નબળો પડ્યો અને વાતાવરણની અસર છે એ નબળી પડી, જેને કારણે ગુજરાત ઉપર ચોમાસાની સ્થિતિ છે અત્યારે અરબ સાગરના દરિયાકાંઠા છે દરિયાકાંઠાના વિસ્તારો છે એના કરતાં નબળી છે અને એના જ કારણે ગુજરાત ઉપર હવે વરસાદનું જોર છે એ ઘટતું જોવા મળી રહ્યું છે. બાકી સિસ્ટમનો મોન્સૂન ટ્રફ છે એ આગળ વધ્યો અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, અત્યારે પણ ભારે પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે. અમુક જિલ્લાઓની અંદર તો વધારે પડતી સિસ્ટમ છે એ જોવા મળી રહી છે, પરંતુ આ વરસાદની સિસ્ટમ હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ભાવનગર છે, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદરથી લઈ અને જુનાગઢ, જામનગરના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર આજ રાત્રિ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ છે એ રહેવાની શક્યતા રહેલી છે. અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે, પરંતુ અમુક જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ ઘટતું જોવા મળી રહ્યું છે અને વરસાદની સ્થિતિ પણ અમુક જિલ્લાઓની અંદર છે એ ઓછી જોવા મળી રહી છે. બે દિવસ પછી આગાહી ફરીથી બદલાશે. સાત, આઠ અને નવ તારીખ સુધી છે ગુજરાતમાં અમુક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ નબળી પડતી જોવા મળશે. તો એ દિશા તરફથી છે એ ગુજરાતના અમુક ભાગોને વરસાદનું જોર છે એ વધારે પડતું અસર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. આ રીતના મિત્રો અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ હજી પણ નબળી પડી અને વાતાવરણની અસર છે વધારે પડતી જોવા મળી રહી છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભેજનું પ્રમાણ છે એ વધારે પડતું હોવાના કારણે અમુક જિલ્લાઓની અંદર ફરી વખત સિસ્ટમનો ટ્રફ અને મજબૂત થતી જે વરસાદની આગાહી છે એ કરવામાં આવી રહી છે. બાકી અત્યારે ગુજરાત ઉપર છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદ થયો છે. સુરત જિલ્લાની અંદર મિત્રો ગઈકાલે વરસાદ પડ્યો. માત્ર સુરત જિલ્લા જ નહીં પરંતુ ઉત્તરીય ગુજરાતના નકશો પણ જોઈ લ્યો. અહીંયા તમે એક જોઈ શકો છો, એક વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર આ વાવાઝોડાની અસર છે વધારે પડતી જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો વૃક્ષો જે છે એ ખેંચાઈ રહ્યા છે, મકાનો છાપરા ઉપરથી ઉડી રહ્યા છે, વરસાદ અને ભારેથી અતિ ભારે પવનો છે એ જોવા મળી રહ્યા છે. અને એમાં પણ પવનની ગતિ છે સામાન્ય કરતાં વધારે દર્શાવવામાં આવી રહી છે. જે સામાન્ય પવનની ગતિ હોય છે એના કરતાં અત્યારે પવનની ગતિ પણ વધારે છે એ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો સાંજના પાંચ વાગ્યા સુધી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનો યુટર્ન છે એ જોવા મળશે. સિસ્ટમનો યુટર્ન હોવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ પણ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે. આ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી છે એ મળી રહી છે.